Hi guys, welcome to my new vlog guys. તો આજે અમે જવાના છે કાંકરિયા ફરીથી અને આજે રવિવાર છે ગાઈસ, ગીતા રબારી આવવાની છે. તો સાંજના 4 વાગી ગયા છે ગાઈસ. તો હું તૈયાર થઈ ગયો છું, મમ્મી બી રેડી થઈ ગઈ છે, પપ્પા બી તૈયાર થઈને બેઠા છે.
Guys, અમે કાંકરિયા કાર્નિવલ જઈએ છીએ, પણ કાર્નિવલ જે બી આવે તો પોતાનું વ્હીકલ લઈને ના આવે, કારણ કે ત્યાં વ્હીકલ મૂકવામાં બી બહુ તકલીફ થાય છે. એ કારણ ત્યાં ટ્રાફિક એટલો બધો હોય છે કે પાર્કિંગ બી ફૂલ થઈ જાય છે અને પબ્લિક બહુ હોય છે. એટલે અમે પોતે બી અહીંયાથી રેપિડો રિક્ષા કરીને
દૂર રહેતા હોય તો સાધન લઈને આવવું પડે, પણ આટલા અમદાવાદમાં રહેતા હોય તો મહેરબાની કરીને એક રેપિડો બેપિડો એવી રિક્ષા, રિક્ષામાં આવતું રહે, કારણ કે ત્યાં પાર્કિંગ સાધનો ફૂલ થઈ જાય.
પાર્કિંગ જ ફૂલ થઈ જાય છે અને વ્હીકલ મૂકવાની જગ્યા બી રહેતી નથી. એટલે અમે જ ખુદ અહીંયાથી બહારથી રેપિડો રિક્ષા કરીને જઈએ છીએ. તો હવે
આમ તો ચાલીને જવાય, પણ અત્યારે નહીં, રાતે આવીશું ચાલીને. અત્યારે કીધું જતા રહીએ રેપિડો કરી.
તો ચાલો જઈએ કાંકરિયા. કાંકરિયા આજે ગેટ નંબર 1 ઉપર ગીતા રબારીનો પ્રોગ્રામ છે 7 વાગે. તો અમે અત્યારેથી જ જઈએ છીએ, કારણ કે આજુબાજુ બધું ફરવાનું બી કાંકરિયા બાકી છે, એ બધું બી ફરી લઈએ. અને અમે અમારા નેક્સ્ટ બ્લોગના અંદર ગીતા રબારીનો પ્રોગ્રામ મૂકીશું, તો તમે જોજો.
નેક્સ્ટ નહીં, આજ બ્લોગમાં.
આજ બ્લોગમાં મૂકવાનો. પપ્પાને ભૂલ તો બહુ થાય ગાઈસ.
ચલો.
તો ભૂલી બહુ જાય ગાઈસ.
મળીએ પછી.
અને રેપિડો જોજો.
અત્યારે રેપિડો કરી દઈશું. સારું, રેપિડો બુક કરીએ. 40 રૂપિયા ગયા, ત્રણ પેસેન્જરના બુક કરી નાખીએ. ચલો, એ કન્ફર્મ પિકઅપ. ચલો, થઈ ગયું બુક. ચલો, આપણા બુક કરી નાખ્યો છે રેપિડો. આ થઈ ગયું કન્ફર્મ ડિટેલ, થઈ ગયું બુક.
કાંકરિયા પહોંચી ગયા છે અમે. તો ગાઈસ, આ ગેટ 5 નંબરનો ગેટ છે. તો ગાઈસ, આ ગેટ અમારા અહીંથી કાંકરિયા નજીક પર. આ ગેટ 5 મિનિટમાં પહોંચી જઈએ ગાઈસ. આ ગાઈસ, જય દાદા વોટર પાર્ક.
છે ગેટ નંબર 5.
ગેટ નંબર 5 ઉપર છે ગાઈસ. અંદર એન્ટરની ગાઈસ 10 રૂપિયા ટિકિટ, પણ આજે આજે કાર્નિવલ ફંક્શન ત્યાં સુધી બધું અંદર બધું ફ્રીમાં છે બધું.
કાંકરિયા ગેટની અંદર ઘૂસતા જ પ્રોગ્રામ પહેલાં જ સ્ટેજ ઉપર પ્રોગ્રામ ચાલી રહ્યો છે. અહીંયા જો આપણે આ ગેટ નંબર 5ની એક્ઝેક્ટ જોડેનું સ્ટેજ છે. અહીંયા સિંગિંગ ચાલી રહ્યું છે ને પબ્લિક જુઓ. અત્યારે તો થોડી સાંજ છે એટલે પબ્લિક ઓછી છે. જેમ રાત થશે એમ પબ્લિક વધતી જશે.
હજી તો 4:30 વાગ્યા છે.
તો ગાઈસ, જો આજે હું પ્રાણી સાગર અંદર જવા માટેની એન્ટ્રીનું ગાઈસ છે. ત્યાં આગળ સિંહનું મોટું સ્ટેચ્યુ મૂક્યું છે ગાઈસ. જો કેટલું મોટું સ્ટેચ્યુ છે અને આગળ બધું નાના છોકરાઓ માટે બધું છે જમ્પિંગ.
કહેવાય છે.
ગાઈસ, જો કાંકરિયાના ફરતે ટ્રેન હોય છે અને અટલ ટ્રેન કહેવાય ગાઈસ. જો.
કાંકરિયાનો આખો રાઉન્ડ ફરે.
સારી આઈસ્ક્રીમ ખાઈએ અમે.
જો યાર, ટિકિટ લઈ લીધી.
અહીંયા ટોકન લેવાનો આવે ગાઈસ, ટિકિટ આવે 50 રૂપિયાની. ગાઈસ, આઈસ્ક્રીમ આવી ગઈ છે. તો ગાઈસ, આ બધા ખાણીપીણીના સ્ટોલ છે.
ब्लॉगिंग करते हैं क्या आप? इसमें ना 82 चैप्टर्स है भगवान श्री कृष्ण के अवतरण से लेके उन्होंने जितनी भी लीलाएं की है, साथ में फोटोज भी आता है, तो छोटा बड़ा घर पे आराम से कोई भी पढ़ पाएगा, क्योंकि स्टोरीज है और स्टोरीज क्या सबको पढ़ने में मजा आता है। भगवान कैसे उनको वसुदेव जी लेके गए।
ગાઈસ, જો માસલીઓ.
સામે નગીના વાળી.
અને સામે નગીના વાળી છે ગાઈસ.
રાત્રે લાઇટિંગ દેખાય.
રાત્રે લાઇટિંગમાં મસ્ત લાગે ગાઈસ કાંકરિયા.
કઈ બધા આવી રીતે બધા આડેડો કચરો ફેંકે ને, જો ત્યાં કોઈક આગળ ફેંક્યું બધાને કે.
જો ગાઈસ, આ કાંકરિયાના ફરતા અટલ ટ્રેન છે અને આને બેસવાની લાઈન જો. જો તમારે ટ્રેનમાં બેસવું હોય તો અત્યારે કાંકરિયા કાર્નિવલના ટાઈમે ના બેસાય, આડા દિવસે આવીને બેસાય, કારણ કે અત્યારે તો બહુ ભીડ હોય.
જો ગાઈસ, ડાન્સિંગ ફુવારો છે અહીંયા. તો અત્યારે સાંજના ટાઈમ એટલે હજી અંધારું થયું નથી, એટલે લાઇટિંગ બાઇટિંગ નહીં, એટલે આવો ફુવારો શો છે હતા તો રાતે સારો દેખાય એના કરતાં.
તો ગાઈસ, આ ગેટ નંબર 3 ઉપર સ્ટેજ નંબર 2 છે ગાઈસ, જો.
और ये कार्यक्रम हमें अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन के कांकरिया कार्निवल में हमने यहाँ पर देखा और हम
જો ગાઈસ, અલગ અલગ સ્ટેજ ઉપર આવા અલગ અલગ પ્રોગ્રામ ચાલતા રહે છે. જો અહીંયા હનુમાન દાદાના મંદિરની સામને છે આ સ્ટેજ. આ ભીડ જુઓ તમે. અને રાસ ગરબાનો પ્રોગ્રામ ચાલી રહ્યો છે.
પાણીની બી સગવડ કરી છે, ફ્રી ઓફ ચાર્જ પાણીની બી સગવડ કરી છે. બહુ સરસ વ્યવસ્થા કરેલી છે. આ જો અમદાવાદ મ્યુનિસિપાલિટી કોર્પોરેશન તરફથી ઇમરજન્સી સેવા માટે બી એમ્બ્યુલન્સ મૂકેલી છે, ફાયર બ્રિગેડની બી ગાડી મૂકેલી છે. બહુ સરસ સગવડ કરેલી છે. આ જો બીજું ઝૂ છે, એની લાઈન છે. આ કાંકરિયા લગભગ કોઈને ખબર નહીં હોય, પણ આ એક નવું ઝૂ બી ખોલ્યું છે. આ એની લાઈન છે. ટિકિટ છે 50 રૂપિયા, બાળકોની છે 20 રૂપિયા.
જો ગાઈસ, આ જોકર છે, જે નીચે પગમાં નીચે જે લાકડાના જે મોટી મોટી પાટી આવે છે પહેરીને આ રીતે એમનું ટેલેન્ટ બતાવે છે. જે બાળકો અને નાના નાના બાળકો અને જે અમુક જે છોકરાઓને બહુ સારો લાગે છે અને લોકોને એન્જોય બહુ કરાવે છે. જો જો આ જો પબ્લિકમાં કેટલા એન્જોય કરાવે છે બધાને. જો ગાઈસ, આ છોકરાઓ કરાટા ક્લાસમાંથી આવે છે, એ લોકોને અહીંયા ઇન્વાઇટ કરેલા હોય. જુઓ આ છોકરાઓ કેટલો સારો પરફોર્મ કરી રહ્યા છે અહીંયા, જોઈ શકો છો તમે. ને આવી રીતે બધા સ્ટેજ ઉપર બધા છોકરાઓ પરફોર્મ કરતા રહે છે. જો ગાઈસ, મેન પબ્લિક આમના માટે જ આવે છે. અહીંયા ગેટ નંબર 1 જોડે જે મેન સ્ટેજ બાંધેલું છે ત્યાં અત્યારે ગીતા રબારી જે સિંગર છે એમનું આગમન થયું. જુઓ હાલ જે સ્ટેજ ઉપર આવ્યા અને જો અહીંયા શું ભીડ છે ગાઈસ, જુઓ કેમેરાવાળા અને અહીંયા તમને લાઈવ પ્રોગ્રામ પર જોવા મળે.
અને આગળ વીઆઈપી લોન છે ને અહીંયા ખુરશીઓ પાથરેલી હોય છે અને આજુબાજુ જે જગ્યાના પબ્લિક બધી ઊભી રહે છે. અને જો અહીંયા ગીતા રબારી સ્ટેજ ઉપર ઊભા રહ્યા છે ને પબ્લિક તો માતી પણ નથી. જુઓ, બહુ જ ભીડ છે અહીંયા. જો જો ગાઈસ, અત્યારે બધી પબ્લિક પોતાના મોબાઈલની ફ્લેશલાઇટ ચાલુ કરીને ગીતા રબારી જો શ્રીરામ ભગવાનનું સોંગ ચાલુ કરી હતી. બધી પબ્લિક જુઓ, પોતપોતાની ફ્લેશલાઇટ મોબાઈલની ચાલુ કરીને અને બધી પબ્લિક ખુરશી ઉપરથી ઊભી થઈ ગઈ છે અને અમુક બેઠેલી છે. અને પબ્લિક તો કાંકરિયામાં માતી નથી. અત્યારે જે પોલીસવાળાએ જે ગેટ હતા પાંચે પાંચ કાંકરિયાને બંધ કરી દીધા છે, કેમ કે અંદર જેટલી એટલી પબ્લિક વધી ગઈ હતી અને બહાર પણ પબ્લિક અંદર આવવા કોશિશ કરી રહી હતો, કર્મચારી જે હતા એમને ગેટ બંધ કરી દીધા કાંકરિયાના. અને એ જો ગીતા રબારીએ તો કાંકરિયા કાર્નિવલમાં આવીને મોજ કરી દીધી બધાને. જો જો આ પબ્લિક જો ખાલી, જો જો ગાઈસ. જો ગાઈસ, અત્યારે આ ગીતા રબારી નો પ્રોગ્રામ ચાલુ જ છે. તો અત્યારે હવે અમે જઈ રહ્યા છીએ બહાર અને એટલા કે તમે ગીતા રબારી તો એ ઝલક જોઈ લો, પછી આપણે બહાર જઈએ. ચલો જઈએ બહાર.
જો ગાઈસ, આ બહાર બી પબ્લિક એટલી જ છે. 7 વાગ્યાનો ગેટ બંધ કરી દીધો છે, જોઈ શકો છો. આ બધી પબ્લિકને અંદર આવવામાં રોકેલા છે. જો ગાઈસ, આ કાંકરિયા કાર્નિવલ છે. અમારા મસાલા ઢોસા, રાજવીરનો ભાજીપાવ આવી ગયો છે. બેઠા છીએ. કાંકરિયા મોડું થઈ ગયું છે.
અંદર ભીડ બહુ હતી એટલે મેં તો બહાર જઈને ખાઈશું. બહાર.
અને અમારો વિડીયો સારો લાગ્યો તો
લાઈક, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
જય.